યુટ્યુબ ચેનલને આજે આપણે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરવાની છે. તો અમારા ખાસ મિત્ર દિયોદર સમાચાર ન્યૂઝ ચેનલ છે દિયોદરથી, જે નટુજી કોતરવાડા, તો અમારા ખાસ મિત્ર છે, તો એમની ચેનલ આજે સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ થઈ ગયા છે, તો આપણે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરવામાં આવેલી છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. એના માટે આપણે શેની જરૂર પડે છે અને મોનોટાઇઝેશનમાં જો પ્રોબ્લેમ આવે છે તો કઈ રીતે અને કયા કારણે આવે છે, તો બધી માહિતી વિડીયોમાં મળવાની છે અને એપ્લાય તમારે કઈ રીતે કરવાનું છે, બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો દરેક પ્રોબ્લેમની વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો આ ચેનલ આપ જોઈ રહ્યા છો, દિયોદર સમાચાર ન્યૂઝ ચેનલ છે, અને જે આપણા ખાસ મિત્ર છે નટુજી કોતરવાળા, તો એમને જોયો અહીંયા મોનોટાઇઝેશન માટે એપ્લાય કરવાનું ઓપ્શન અહીંયા આવી ગયું છે. તો ખાસ મિત્રો અહીંયા આપણે જરૂર શેની પડે છે, કયા ડોક્યુમેન્ટની પડે છે એ તમને ખાસ વિનંતી કરીશ, અને એની અંદર કઈ ડિટેલ આપણે ભરવાની છે અને જેથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો સૌથી પહેલાં તો તમને ડોક્યુમેન્ટની મિત્રો વાત કરું, આપણું આધાર કાર્ડ અને પાન કાર્ડની જરૂર પડે છે. મેઇન પોઈન્ટ તો એ છે, મારી પાસે કોઈ પણ ચેનલ મિત્રો આવે ને મોનોટાઈઝ માટે, તો હું એમના પાન કાર્ડ અને આધાર કાર્ડ બંને મંગાવું છું. અત્યારે હાલની અંદર મોનોટાઇઝેશન અપ્લાય કરવા માટે આપણે આધાર કાર્ડની જ જરૂર પડે છે, પાન કાર્ડની કોઈ જરૂર પડતી નથી. પણ કહેવાનો મતલબ કે બંનેમાં નામ મતલબ સેમ છે કે નહીં એટલા માટે ચેક કરવા માટે થઈને, કારણ કે જો આધાર કાર્ડની અંદર નામ અને પાન કાર્ડની અંદર નામ જો અલગ અલગ હોય તો આપણી ચેનલની અંદર મિત્રો છે ને પ્રોબ્લેમ આવે છે ને મોનોટાઇઝેશનમાં પ્રોબ્લેમ આવે છે ને આપણે ઘણું બધું હેરાન થવું પડે છે, એના માટે આપણે ઘણી મહેનત કરવી પડે છે. તો આપણે અહીંયા જરૂર પડશે મેન આધાર કાર્ડની. હવે આધાર કાર્ડની અંદર જે નામ છે અને એડ્રેસ છે એ આપણે અહીંયા ફિલ કરવાનું હોય છે, પણ જે આધાર કાર્ડની અંદર નામ છે એ જ નામ તમારા પાન કાર્ડની અંદર પણ મિત્રો હોવું જોઈએ છે. જો ફેરફાર હોય તો અત્યારે મિત્રો અપડેટ કરાવી લેવાનું, જેથી પંદર દિવસની અંદર તમારું નવું પાન કાર્ડ આવી જાય. હવે પાન કાર્ડની આપણે જરૂર ક્યારે પડે છે મિત્રો? જ્યારે આપણી ચેનલની અંદર દસ ડોલર થઈ જાય છે તો તમને એક વેરિફિકેશનનો મેલ આવશે. મિત્રો જે લોકો એવું વિચારતા હોય કે અત્યારે હાલની અંદર આપણે એપ્લાય કરી દઈએ એટલે યુટ્યુબ ચેનલની અંદર કોઈ પણ કામ નહીં આવે, તો તમારી ચેનલની અંદર મોનોટાઇઝેશન માટે એપ્લાય કર્યા પછી અડતાલીસ કલાક પછી વિડીયોમાં એડ ચાલુ કરવી પડે છે. ત્યાર પછી દસ ડોલર થાય એટલે ગૂગલ પિન માટે વેરિફિકેશન કરવું પડે છે. પંદર દિવસ માટે ફરી મતલબ પંદર દિવસ પછી ગૂગલ પિન આવે છે, ટેક્સ ફોર્મ ભરવું પડે છે, બેંક અકાઉન્ટ મતલબ જોડવું છે, અને બધું કામ કરતાં છ મહિના લાગે છે. અને જો ચેનલ સારી ચાલતી હોય તો એક મહિનો લાગે છે, અને જો ચેનલ ડાઉનમાં ચાલતી હોય તો બાર મહિના પણ મિત્રો લાગી શકે છે. તો આ છે મિત્રો બધું કામ યુટ્યુબનું, એવું નથી કે એક જ દિવસની અંદર બધું કામ થઈ જાય. તો આપણે અહીંયા શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો અહીંયા શરૂ કરો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળે છે ત્રણ. તમારી પાસે પહેલેથી કોઈ એડસન છે, મતલબ કોઈ યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ છે, તો એની સાથે તમારે આ ચેનલને લિંક કરવી છે, તો પહેલા નંબરના સ્ટેપ ઉપર તમારે ક્લિક કરીને આગળ વધી જવાનું છે, એટલે ઓટોમેટિક એની અંદર લિંક થશે, એટલે બંને ચેનલના પૈસા એક ચેનલની અંદર આવે. બીજા નંબરમાં છે મિત્રો, ના મારી પાસે કોઈ પણ અકાઉન્ટ નહીં, નવે નવા શરૂઆત કરવાની છે, તો આપણે એના ઉપર બીજા નંબરના ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ.
તો જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ આવશે તમને. હવે તમારા ફોનની જે ચેનલ છે, જેની આપણે ચેનલને મોનોટાઈઝ કરવાની છે, એની ઈમેલ આઈડી તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. તો મારી પાસે જે એમની ઈમેલ આઈડી છે મેં અહીંયા સિલેક્ટ કરી છે. મિત્રો, અહીંયા બ્લર દેખાડવાનું કારણ છે કે કોઈનું અકાઉન્ટ આપણે દેખાડી શકતા નથી. તો આ ટાઈપનું ઓપ્શન આવે તો અહીંયા એક ઓપ્શન તમને મળે છે દેશ પ્રદેશ, તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા આપણે ભારત સિલેક્ટ કરી લઈએ. તો ચલો અહીંયા સિલેક્ટ કરી લઈએ ભારત. ચલો ભારત આપણે સિલેક્ટ કરી દીધું છે. ત્યાર પછી આની જે ટર્મ્સ પોલિસી છે તમારે વાંચવી હોય તો તમે વાંચી શકો છો. અને અહીંયા બોક્સ ઉપર તમારે ક્લિક કરીને તમારે અકાઉન્ટ સેટઅપ કરો એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું એક અલગથી ઓપ્શન મિત્રો આવી જશે. મિત્રો, વરસાદનો માહોલ છે, થોડા થોડાક વરસાદના છાંટા પણ ચાલુ છે. જો તમને આ ટાઈપનું સ્ટેપ આવે એટલે સૌથી પહેલાં તો મિત્રો અહીંયા નામ જોઈ લો. આ પહેલેથી નામ આવ્યું છે તો નામની અંદર તમારે છે ને ફેરફાર કરી લેવાનો છે. તમારા ડોક્યુમેન્ટ ઉપર જે નામ હોય ને એ જ નામ તમારે અહીંયા ખાસ એન્ટર કરી લેવાનું રહેશે. તો ચલો અહીંયા હું ડોક્યુમેન્ટ લઈ આવું છું જે આપણે કોપી કરેલા છે મિત્રો પહેલેથી મેં. તો હું અહીંયાથી એને કોપી કરી લઉં જેથી મારે ફટાફટ અહીંયા લખવામાં મજા આવે મને. તો અહીંયા હું જે કોપી કરીને લાવ્યો છું, જે એમના ડોક્યુમેન્ટ ઉપર નામ છે ને એ જ નામ અહીંયા અહીંયા હું સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા આપણે જે પણ નામ છે અહીંયા હું સિલેક્ટ કરી લઉં છું મિત્રો. તો ચલો અહીંયા જે નામ છે મેં અહીંયા સિલેક્ટ કરી લીધું છે. બીજા નંબરના સ્ટેપમાં છે સરનામું પંક્તિ એક. તો મિત્રો અહીંયા તમારા જે ડોક્યુમેન્ટ ઉપર જે નામ છે ને, જે તમારું આધાર કાર્ડની અંદર જે પાછળના ભાગની અંદર જે નામ એટલે કે જે લખેલું છે આ તો આપણે જે એડ્રેસ એ જ એડ્રેસ તમારે અહીંયા મિત્રો ખાસ જોઈને ફિલ કરી દેવાનું છે. બ્લોર તમને બીજા નંબરની અંદર ને એને એને તમારે કોપી કરી દેવાનું છે. તો એને પણ આપણે કોપી કરી લઈએ. આ બંનેમાં એક જ જેવા મેં એડ્રેસ સેમ અહીંયા નાખી દીધા છે. તો ચલો બંનેમાં નાખી થોડાક સ્ટેપ ઉપર જશું એટલે શહેર એટલે કે તમારું નજીકનું શહેર કયું છે. તો આપણું નજીકનું શહેર છે જેમનું આપણે ચેનલ મોનોટાઈઝ કરી રહ્યા છીએ એમનું નજીકનું શહેર છે મિત્રો કોતર ભાઈ દિયોદર છે. તો અહીંયા દિયોદર આપણે સિલેક્ટ કરી લઈએ દિયોદર. અને અહીંયા કોડ માગે છે, મતલબ તમારો જે કોડ કયો છે. તો અહીંયા કોડ આપણે મિત્રો ખાસ જોવા માટે આપણે જવું પડશે ફરીથી આધાર કાર્ડની અંદર. તો કોડ આપણે અહીંયા છે, કોડ જોઈ લીધો છે. ચલો અહીંયા ચેક કરી લો ફરીવાર. તો ચલો અહીંયા ચેક કરી લીધું છે. તો અહીંયા કોડ નાખી દઉં છું અહીંયા ખાસ કરીને તમારો પોસ્ટ કોડ. તો મેં કોડ નાખી દીધો છે. ત્યાં આના નીચે લખીશું રાજ્ય. તો મતલબ આપણે ગુજરાતથી છીએ તો આપણે અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લઈએ. તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમારો ફોન નંબર અહીંયા એન્ટર કરવો છે તો તમે ફોન નંબર પણ મિત્રો નાખી શકો છો બિંદાસથી, કોઈ ટેન્શન નથી. ફોન નંબર જેથી નાખો એટલે તમારું કોઈ ગૂગલ પિન ગમે ત્યારે કામ પડે તો તમે અહીંયા નાખી શકો છો. તો અત્યારે હાલની અંદર હું ફોન નંબર અહીંયા નાખતો નથી મિત્રો.
બરોબર છે, બધું કમ્પ્લીટ છે. હવે અહીંયા સબમિટનું એક ઓપ્શન છે, એને સબમિટના ઓપ્શન ઉપર તમારે એક વખત ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. અમે તમારી માહિતીની રિવ્યૂ કરી રહ્યા છીએ, મતલબ તમે જે ફિલ ડોક્યુમેન્ટની અંદર જે નામ લખ્યું છે એ અમે ચેક કરીશું. અહીંયા રીડાયરેક્ટનું એક ઓપ્શન તમને મળશે, આમાં તમારે ક્યાંય પણ ક્લિક નથી કરવાનું, થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો અહીંયા આપણે થોડીક વાર રાહ જોઈએ એટલે કઈ ટાઈપનું પેજ આવે છે એ જોજો મિત્રો. ખાસ ઘણા લોકો છે ને ઉપર ઉપર ક્લિક કરી દેશે તો એમની ચેનલની અંદર પ્રોબ્લેમ આવી જાય છે. હવે આ તમે જોઈ રહ્યા છો મિત્રો, પ્રક્રિયામાં છે. હવે મિત્રો આની અંદર છ કલાક લાગે, બાર કલાક લાગે અને અડતાલીસ કલાક લાગે અને અમુક વખત પંદર દિવસ પણ લાગે છે. એટલે ટેન્શન લેવાની જરૂર નથી, ઉપરા ઉપર કોઈ પણ ફેરફાર કરવાનો નથી. જો તમે કોઈ પણ ફેરફાર કરો છો તો પ્રોબ્લેમ આવી શકે છે. માત્ર તમારે એક જ ધ્યાન રાખવાની છે, જો આ આ જે બટન છે ને આઇકન ડન બતાવે છે એવું અહીંયા બતાવશે, આ થઈ જશે એટલે અહીંયા રિવ્યૂમાં થશે, એટલે અહીંયા પણ આ ટાઈપનું ત્રણે ત્રણ ડન થઈ જાય તો કમ્પ્લીટ તમારી ચેનલ મોનોટાઈઝ. અને જો તમારા વિડીયોની અંદર પ્રોબ્લેમ હોય છે તો રિયુઝ કન્ટેન્ટ મિત્રો યુટ્યુબ તરફથી આવી પણ શકે છે, એટલે એવું કંઈ હોતું નથી, તમારા વિડીયો ઉપર આધારિત હોય છે. હવે આપણે આગળનું સ્ટેપની મિત્રો ખાસ નેક્સ્ટ વિડીયો સો ટકા બનાવીશું. વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.